આમોદ જંબુસરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર ચોસઠના માર્ગ અત્યંત ભંગાર બિસ્માર બનતા અને ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકોને વાહન ચલાવવા માટે મુશ્કેલી ઊભી થઈ રહી છે, જેને વહેલી તકે બનાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
આમોદમાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર ચોસઠ હાલ અત્યંત ખરાબ પરિસ્થિતિમાં જોવા મળી રહ્યો છે. રસ્તાની દયનીય હાલતના કારણે વાહન ચાલકો તેમજ સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને રોડ ઉપર ઉડતી ધૂળ અને ખાડાઓના કારણે રોજિંદા આવાગમનમાં ભારે પરેશાની સર્જાય છે. સ્થાનિકોનું કહેવું છે કે જો નિયમિત રીતે રસ્તા પર પાણીનો છંટકાવ કરવામાં આવે તો ઉડતી ધૂળથી થોડી રાહત મળી શકે, પરંતુ તંત્ર દ્વારા આ બાબતે સતત અવગણના કરવામાં આવી રહી છે. પરિણામે લોકોમાં તંત્ર વિરુદ્ધ રોષ ફાટી નીકળ્યો છે. લોકો તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે નેશનલ હાઈવે નંબર ચોસઠ પર નિયમિત પાણીનો છંટકાવ તેમજ રસ્તાની તાત્કાલિક મરામત કરવામાં આવે. છેલ્લા ઘણા સમયથી માર્ગની બિસ્માર હાલતના કારણે વાહન ચાલકો ઉપરાંત સ્થાનિકો પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
મારું નામ છે એમ બી પંડ્યા, વ્યસન મુક્તિ અભિયાનનો પ્રમુખ છું. ગુજરાત રાજ્ય કર્મચારી શાખાવટી મહામંડળનો પણ હું પ્રમુખ છું અને ટ્રસ્ટી પણ છું. અત્યારે મેં આમોદની અંદર આવેલો છું અને આમોદમાં હાઈવે નેશનલ નંબર ચોસઠ પર ઊભો છું. અહીંયા એટલી બધી ધૂળ ઉડે છે, એટલો બધો ભંગાર રોડ થઈ ગયેલો છે. જ્યારે કોઈ રાજકીય નેતા આવતા હોય ને તો રાતોરાત ટેન્કરો ક્યાંથી આવીને પાણી છોટાઈ દે છે. આમ જનતા કેટલી ધૂળ ખાય છે એ કોઈને ખબર નહીં પડતી. રાજકીય નેતાઓ તો ખબર છે કે ભાઈ રોડ બહુ સારો બની ગયો છે. માટે રાજકીય નેતાઓને મારી એક અપીલ છે અને વિનંતી છે કે તમે તાત્કાલિક જ અહીંયા સમયે પાણીનો છંટકાવ કરવો જોઈએ. આમ જનતાને ઘણી મુશ્કેલી પડી રહી છે. આ રોડ ઘણો ખરાબના ખરાબ હાલતમાં થઈ ગયો છે. ગુજરાતનો નંબર વન આપવા જેવો છે ખરાબની હાલતમાં. આરએનબી એ કેટલો ખર્ચો કરે છે એનું બિલ મૂકવું જોઈએ, કેટલું પાણી છંટકાવ કરે છે તેનું બિલ મૂકવું જોઈએ. તમે બિલો મૂકો જ છો. માટે મારી એક વિનંતી છે આરએનબી અને નગરપાલિકાને પણ મારી ચેતવણી છે કે તમે પણ તમારી હદની અંદર આવે છે, આ પાણીનો છંટકાવ તમારે કરવો જોઈએ એવી જોગવાઈ છે. અને રાજકીય નેતાઓને પણ મારી અપીલ છે કે તમે રે આરએનબી ને અને નગરપાલિકાને સૂચના આપો કે પાણીનો છંટકાવ કરે.
આ સર્વિસ રોડ બે વર્ષથી એટલું બધું બેકાર છે કે બાઇક જવા માટે બી મુશ્કેલીથી નીકળવું પડે છે કે કંઈક ગટરમાં પડે, કોઈનો હાથ પગ ભાંગી જાય એવું. અહીંની જે સ્થાનિક લોકો માટે બી બહુ પ્રોબ્લેમ છે ને આ લોકો આ વાત પર કોઈ નગરપાલિકાવાળા ધ્યાનમાં લેતા નથી. હવે એની ઉપર કોઈ એક્શન લો તો સારી વાત છે.